પોલેન્ડ પ્રવાસના બીજા દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું આજે રાજધાની વોર્સોમાં કરાશે ઔપચારિક સ્વાગત. પોલેન્ડના પ્રધાનમંત્રી અને રાષ્ટ્રપતિ સાથે કરશે મુલાકાત. વેપારી સંગઠનના પ્રમુખો સાથે યોજશે બેઠક. પોલેન્ડમાં ભારતીય સમુદાયના લોકોને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કર્યું સંબોધન. વિશ્વને આપ્યો શાંતિનો સંદેશો. કહ્યું, આ સમય યુદ્ધનો નહીં, ડાયલોગ ડિપ્લોમસીથી આવશે સમાધાન. પોલેન્ડમાં જામ સાહેબ દિગ્વિજયસિંહના સ્મારક પર પાઠવી શ્રદ્ધાંજલિ. કોલકાતા દુષ્કર્મ અને હત્યા કેસમાં આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. સીબીઆઈ રજૂ કરશે સ્ટેટસ રિપોર્ટ. ન્યાય અને સુરક્ષાની માંગ સાથે તબીબોની હડતાળ યથાવત. હોસ્પિટલમાં દર્દીઓ રઝળ્યા. દિલ્હી શરાબ કૌભાંડના આરોપી કે કવિતા અંગે આજે સુપ્રીમ કોર્ટમાં ઈડી આપશે જવાબ. જામીન આપવાનો ઇનકાર કરતા હાઈકોર્ટના ફેસલાને સુપ્રીમ કોર્ટમાં અપાયો છે પડકાર. વક્ફ સંશોધન વિધેયક આજે દિલ્હીમાં મળશે જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીની પહેલી બેઠક. અલ્પસંખ્યક મંત્રાલયના અધિકારીઓ વક્ફ સંશોધન વિધેયક અંગે આપશે જાણકારી. આંધ્રપ્રદેશના અનકાપલ્લીમાં કેમિકલ ફેક્ટરીમાં વિસ્ફોટ. અત્યાર સુધી 17 લોકોના મૃત્યુ, 10 લોકો ઘાયલ. મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ આપ્યા તપાસના આદેશ. પ્રધાનમંત્રીએ પીડિત પરિવારો માટે સહાયની કરી જાહેરાત. ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રનો આજે બીજો દિવસ. ગુજરાત માલ સેવા વેરા સુધારક અને નશાબંધી સુધારા વિધેયક કરાશે રજૂ. દારૂ સહિતના નશીલા પદાર્થ સાથે પકડાયેલા વાહનોની હરાજીની પ્રક્રિયા બનશે સરળ. ગઈકાલે અંધશ્રદ્ધા વિરોધી બિલ સર્વસંમતિથી થયું પસાર. 24 કલાકમાં રાજ્યમાં 76 તાલુકામાં વરસ્યો વરસાદ. આણંદ જિલ્લાના ખંભાતમાં 3 ઇંચ વરસાદ, જ્યારે કઠલાલ અને ડાંગમાં 2-2 ઇંચ વરસાદ. આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી. આગામી 36 કલાક આસામ, મેઘાલય, ત્રિપુરા અને લક્ષદ્વીપ માટે ભારે. દુનિયાભરમાં અમૂલનો દબદબો વધ્યો. વિશ્વની સૌથી મજબૂત ફૂડ બ્રાન્ડ બની અમૂલ. કંપનીની બ્રાન્ડ વેલ્યુમાં 2023થી 11%નો વધારો. દરેક ભારતીયો માટે ગૌરવની ક્ષણ હોવાનું જણાવતી અમૂલ.